હવે અમે હાલો જો. જય.
તો હાલો, આજ તો રવિવાર છે અને સાત ને સુડતાલીસ થઈ ગઈ છે અને અમે જઈએ છીએ ચોટીલા પરિક્રમા. હું અને આયુષ. આયુષ આવશે. હર્ષવર્ધન, હર્ષવર્ધન થાકી જાય.
આવું તાર પપ્પા તાર પપ્પા આવે.
આવું આવું મારવા માંડ્યો છે.
તાર પપ્પા કે પપ્પા
હર્ષવર્ધન વયો ગયો, હવે આપણે જાહી.
એને આવું. હવે અમે હાલતા થઈ ગયા છીએ. હાલો જો, અમે હાઈવે ઉપર આવી ગયા છીએ.
પંદર કિલોમીટર ચોટીલા, અમદાવાદ સોળા. પોણા દસ વાગી ગયા. સોડા બોડા પીને હવે પાછા ભાગી.
જો ચોટીલા પર્વત દેખાઈ ગયો.
એને parikrama કરવાની.
આપણે એને પરિક્રમા કરવાની.
તો સાડા દસ થઈ ગયા અને મોટરસાઇકલ આપણે અહીંયા પાર્ક કર્યું છે, કારણ કે ટ્રાફિકમાં ક્યાંય બીજે રહે એમ નથી ને ટ્રાફિક જોવો બધી બાજુ કેવડી ગાડીઓ છે.
જો હવે અમે પહોંચી ગયા છીએ ચોટીલા અને હવે પરિક્રમા કરવાના હી. હાલો પરિક્રમા કરવા. જો એ ગાય છે.
તો અહીંયા તો બધા ઉપર ચડે છે, આમથી ઉતરે છે, એટલે આપણે ઉપર ચડવું જોઈએ લગભગ.
ગમે ત્યાં કંકુ ચઢાવશો નહીં. દીવા, અગરબત્તી પણ તેના નિયત કરેલા સ્થાને જ પ્રગટાવશો. જ્યાં ત્યાં કચરો ફેંકીને પર્વત
જો અમે ચડવાનું ચાલુ કરી દીધું છે.
બનાવવામાં
જો અમે પરિક્રમાનો રસ્તો ખબર નથી એટલે પેલા ઉપર ચડી જાહી, પછી પાછો પરિક્રમા રસ્તો જોઈને ત્યાં જાહી પરિક્રમા કરવા.
પાણીનો બગાડ કરશો નહીં.
अच्छा।
પેલા dungar ચડી આવી.
હવે એકદમ કરાર આવ્યું. ઝીંકો છોકરો ચડે છે.
શ્રીફળ તેમના નિયત કરેલા સ્ટેન્ડ પર પધરેલું. શ્રીફળની કાચલી, આરસની લાદી તોડશો નહીં. ગમે ત્યાં કંકુ ચઢાવશો નહીં.
હાલો, અમે ઉપર તો ચડી ગયા. એક હા કે અમે વિહમો ખાધા જ નથી. હું ને આયુષ બે પહોંચી ગયા.
સ્વાગતમ. મા ચામુંડાના દરબારમાં સર્વે ભક્તોનું હાર્દિક સ્વાગત છે. દર્શને આવેલા દરેક ભક્તજનોને નમ્ર વિનંતી છે કે શ્રીફળ તેમના નિયત કરેલા સ્ટેન્ડ પર પધરેલું. શ્રીફળની કાચલી, આરસની લાદી કે બાકડા તોડશો નહીં. ગમે ત્યાં કંકુ સ્વચ્છ અભિયાનમાં જોડાશો અને મા ભગવતીને સ્વચ્છ બનાવવામાં મદદરૂપ થશો. પાણીનો બગાડ કરશો નહીં. પ્લાસ્ટિક એ નાશની વસ્તુ છે, જે પર્યાવરણ માટે જોખમી છે. માટે સાફ સફાઈથી બચી પંદર પર્વત મૂકશો નહીં. પર્વત ચઢી પર્વત.
હાલો તો જો આપણે પરિક્રમા કરવા જઈએ હવે. પરિક્રમા તો બારો બાર થી થઈ છે, આપણે તો અંદર આવતા રહ્યા.
क्या बात है सर, क्या बात है सर।
હાલો હવે સાડા અગિયાર થયા અને હવે અમે જાવું પરિક્રમા ચાલુ કરશું. જ્યાં સીધે સીધો રસ્તો જવાનો.
છ કિલોમીટરની પરિક્રમા છે. અમને તો ખબર જ નથી, અત્યારે ખબર પડી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
છ મીટર કિલોમીટર આપણે કાપવાનું છે.
બપોર થઈ ગયું છે તો અમે જા હિલા છીએ. પાછળ એમ તો આવે છે કોક કોક માણસો, હજી ચાલુ છે ને સાડા અગિયાર વટી ગયા, અગિયાર ને છત્રીસ થઈ ગઈ છે. આટો તો મોટો જ ફરવાનો, આખા ડુંગર ને ફરવાનો છે, છ કિલોમીટર નો ફરવાનો. આયુષ આયલો જાય છે ત્રાહી ટોપી રાખીને, છાસ પાણી.
લે ભાઈ, લ્યો છાસ પાણી જે ખાવે એ લ્યો ભાઈ.
પ્રસાદી લેતા જાઓ.
જો અમે અડધે પૂગી ગયા છીએ અને અડધું જ બાકી છે હવે.
હાલો પાણી પીવા.
જો ડુંગરની પાછળ બાજુ પૂગી ગયા છીએ.
જો અડધેથી આગળ વયા ગયા હી. અને dungar જો ઉપર મંદિર દેખાય છે. જો આગળ બધા આયલા જઈ છે. એવું તો સારું છે. જો એ મોટો બધો કૂવો છે.
પાણી માથે પડે.
જો એ સરબત છે.
જો અહીંયા ખોડિયારમાંનું મંદિર છે dungar માથે, આ ચોટીલા ડુંગરની બાજુમાં છે. તો પગથિયા નથી, એમને હાલવાનું છે. તો આપણે જાવું ને આયુષ? હાલો, હું ને આયુષ ઉપડા હી. જો આયુષ જઈ છે, જો આવી કેડીમાંથી, અને આયુષ આ ગયા તો બહુ તો મજા આએગા હી. દેખો કેસે ચલ રહા હૈ ઉછલ ઉછલ કે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અહીંયા બહુ જો કેડી વેડી કઈ છે નહીં, એમના મમ્મી જાય છે આડા સુકા જો બાવેડામાંથી ને એમાંથી. જો આયુષ હવે ચડે છે, આપણે વાં વાં જઈ. આયુષે કેળો જોયો લાગે છે, જો આમથી આમ ને આમથી આમ જઈ છે.
तेरे पास कोई और rasta है?
જો સીધો આવો dungar ચડવાનો છે. તો આમાં ફેસિંગ પતી જાય એવું છે. ઓલી રાજપરાવાળી ધારમાં નારિયેળ લટવા જઈને ત્યાં એવું આવે ને એવું છે. જો
ચોમાસામાં થઈ ગયા તો.
ચોમાસામાં આયુષ કે લપસણું થઈ જાય છે. અત્યારે જો એ ચડે છે આમ વાકો વાકો થતો થતો, કેળો આમથી આમ છે. અહીંયા આપણે વરિયાળી શરબત પીને અહીંયા ચડ્યા છે. આમ બીજો dungar ચડી ગયા. હવે નીચે ઉતરવું જો હે
હા, ઉતરાઈ જવું છે જોરે.
છે જઈએ, ધ્યાન રાખીને હાલજે. જો અહીંયા મંદિર છે ખોડિયારમાંનું.
જો આ બલૂન છે.
ઓલી મીંડા છે.
અને જો અમે અહીંયા હોલીના ઈંડા જોયા હતા, જો આ રહ્યા.
બે ધોરા ધોરા છે સરસ મજાના.
હા,
તો ચાલો હવે
તો હાલો આપણે હાલતા થાય હવે.
એ છોકરી નાખે
વાંથી ખડબસડું એવું. હા,
નીચે જોઈએ, કાંટા હે, નીચે દેખ કે ચાલો.
અમને ખબર નથી એટલે બીજા પર્વત ઉપર ચડી ગયા અમે તો.
ગમે નહીં આવી જાય.
હા,
હાલો જો આયુષ કેમાં કેમાંથી જઈ, વાકો વાકો આ વાકા વાકા હાલવું પડે આમાં. હાલા સોટી જ જઈ છે, ખેંચી લે છે, ગાડી કાઢે હવે. જો આ સુધી ચડી ગયો, એ તો હળી કાઢીને ચડી જાય. તો હાલો ફીટ બાર વાગ્યા. હા જો અહીંયા ખોડિયારમાં અમે પહોંચવા આવ્યા છીએ. આ એ સૌની મોર જો સડ્યો. અહીંયા પગથિયા છે. આ રહી જો ખોડિયારમાંનું મંદિર કહેતા હતા ઓલા ભાઈ.
અહીંથી ઉપર અહીંથી જો ચોટીલા પર્વત દેખાય.
આ રહી જો ખોડિયારમાં.
અહીંયા ગિરનારના પર્વત જેવું છે. જો લહરપટ્ટી જંગલમાં
જય ખોડિયારમાં.
ગરમ હે એટલે ઊભું નથી રહી રહેવાનું.
હવે કેળો જો આમ જઈએ ને આમથી જવાનું આપણે. અને dungar જો આવી રહ્યો ચોટીલાનો. હજી આમ ઉપર આપણે ચડીને જોઈ ત્યાંથી નજારો દેખાડીએ હજી. અહીંથી જો જંગલ, આ ચોટીલાનો dungar. હા એ રહી ધજા જો.
ડુંગર ચડવાના અહીંથી કેળો.
ચોટીલા dungar અહીંથી નહીં ચડે છે?
હું ચડે ઓલા આ કેળી આખી આખી.
એટલે હા, જો આમથી ચડે છે કોક, ઝૂમ કરીને દેખાડી. જો આ રહ્યા
હમણાં તો સાંઈ બેઠા તો મેં કીધું કોઈ નથી,
ન્યાય કેડી છે,
પણ થોડીક
ત્રણ જણા ચડે છે.
લહરાઈ જાય એવું છે. આ તો નકરા બાવર જ છે.
થઈ હલો, હવે પાછા આપણે ઉતરશે કે વિહોમાં ખાવા
બેહી ઘડીક સાંઈ
પાણી બાણી પી. તો અહીંયા ચેણી છે અને પાણી છે.
ત્યાં હેઠે ઊભું રહેવાય એવું. ઓહ,
અહીંયા આવો મંદિરે,
હવે અમે વિહંગો ખાઈ.
હાલા પાણી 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 પીવો, પછી થોડીક વાર વિહામો ખાઈને પછી ઉતરી. માળ બનાવે,
આ આ બે બનાવ્યા
બે માળ કમ્પ્લીટ કર્યા જો આ ચાર ચાર માળના, હજી ત્રીજું બનાવે.
એટલે ડગુમગુ ડગુમગુ બનાવ.
તો આયુષ જો નીચે ઉતરે છે, આવી રીતે હરવે હરવે ઉતરવાનું, આવી રીતે ધ્યાન રાખતું રાખતું. આ મોટો ખેલાડી છે જો, પરકામાં હાલે એમ છે. જો ક્યાંય વહી ગયો, જો ક્યાંય વહી ગયો ઘડીકમાં. હાલો હવે આપણો વારો. અરે પણ આયા તો જો હું ને આયુષ જ છીએ. આને શોર્ટકટ ગોતી લીધું આયુષ. શોર્ટકટમાં ભોમિયો છે જો આયુષ, બધું જાણે અહીંયા બધા.
યો નો એ સ્લીપ માર જવાનું.
જોયું જવાનું, જોયું આમ તો જો આયુષ છે એનો ભોમિયો હો ચોટીલાનો.
હલવે હલવે આવી તો હમણાં સ્લીપ મારી હેલો જવાય, આમ હેલું જવાય.
હમ
સ્લીપ નો મારી, સ્લીપ મારી બેહી જવાય.
સ્લીપ મારવાનું નહીં, નકર બેસી જવાય જો એમ કીધું ને એમ. હાલો હવે આયલા જાય. આયુષ કે એ પ્રમાણે આયુષે બધું જોયું છે અહીંયા. જો આવી રીતે જાય છે જંગલની જાડીમાં. તો કાલ તો કમટી હાલીને ગયા હતા અને આજે અહીંયા પરકમમાં વહી આવ્યા. હું ને આયુષ જાય રહ્યા. તો હમણાં તો આવું ને આવું જ છે, હાલવાનું ચાલુ જ છે.
આવી ગયો ખેડવા પહાડ પર્વત
અને આયુષ જો હવે કેળો ગોતી લીધો હોત. આયુષ ક્યાં હે કેળો?
આ
હા દેખાઈ ગયો.
ઓ સંપલમાં કાંટો
તો તમારે ગમે ત્યારે આવવું હોય ને ત્યારે આયુષનો સંપર્ક કરવો. અહીંયા બધે ચપ્પા ચપ્પા જાનતા હે એ સબ.
मैं नहीं दिखाऊंगा।
મારા સંપલમાં કાંટો ભરાઈ ગયો.
dungar ઉતરી ગયો.
તો ઉતરી ગયા જો અત્યારે કેમ હાલે છે. હલો, પોણો ડુંગર ફરી વીરા.
હવે અડધો કિલોમીટર હશે.
ઓહો, એટલો જ છે, અડધો પોણો કિલોમીટર. સીધા બાયરે સાડા અગિયાર નીકળ્યા હતા, હવે બાયરે નીકળી એટલે કઈ કેટલા વાગ્યા, કેટલી કલાક થઈ.
જો હનુમાન બાપા હે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
હમ જો અહીંથી ઉપર પાછું ચડવાનું છે. જો આ અમે ચડ્યા તા ઈ ડુંગર છે હમણાં. આવડા જો માં ઈટાસી હાલે છે. અખાણી જેવું કર્યું છે, રસ્તા કરવાના હોય કે.
તો અહીંયા જો આયુષ હાટું સ્પેશિયલ હે ને ખાટલો બનાવ્યો હે. હવે આયુષ અહીંયા બેસશે.
મેં પણ નથી હલ્યો.
જો હવે જો ડુંગર, અને હવે અમે પહોંચવા જઈએ.
બે કિલોમીટર ત્રણ ચાર કિલોમીટર હાલી ગયા.
ચાલો, પોણા એક વાગ્યા એટલે આપણે કેટલી એક કલાક, સવા એક કલાક થઈ આટો ફરતા.
અને વાં ડુંગર ચડ્યા. હાલો જો અમે નીકળી ગયા, એકમાં દસ મિનિટની વાર છે. અને જો આવી ગયો દરવાજો. થોડુંક ટ્રાફિક છે. હાલો તો જો અમે વટી ગયા છીએ.
બાવન વીર હનુમાનજી. તો ઘરે તો અમે ચાર વાગે પૂગી ગયા હતા અને પરિક્રમા તો સાતથી આઠ ઠેકાણે છાશ ને પાણી ટાઢું ને એમ હતું જ. એક જગ્યાએ વરિયાળીનું સરબત હોત હતું અને એક જગ્યાએ એમ તો પ્રસાદી હોત હતી. એટલે છ કિલોમીટરની એ પરિક્રમા, બહુ મજા આવી ગઈ.